જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે સૂકી ડુંગળીનું, આખી સૂકી ડુંગળીનું શાક બનાવવાના છીએ. એના માટે મેં અઢીસોથી ત્રણસો ગ્રામ ડુંગળી લઈ લીધી છે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો ડુંગળીને આપણે કેવી રીતે કટ કરવાની? ઉપરથી થોડી કટ કરવાની અને નીચેથી, અને આવી રીતે કટ લગાવીને આવી રીતે ઉપરનું એક છાલડું આપણે ઉતારી દેવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, આવી રીતે એક જ ઉતારવાનું છે. અને વચ્ચેના ભાગમાં એક નાનો એવો આખો કટ નથી લગાવવાનો, નહીંતર ડુંગળી ખુલી જશે તેલમાં તળીશું ને ત્યારે. એટલે અડધો જ કટ લગાવવાનો છે આપણે, આખો નથી લગાવવાનો. તો ચાલો બધી જ ડુંગળીને એક પછી એક આવી રીતે આપણે કટ કરી લઈએ. તો બધી ડુંગળી કટ કરી દીધી છે, તમે જોઈ શકો છો અહીંયા. તો હવે આપણે એને ફ્રાય કરીશું. તો ફ્રાય કરવા માટે મેં અહીંયા ગરમ કરવા માટે તેલ મૂકી દીધું હતું ગેસ પર. તો આપણે ફ્રાય કરીશું. આવી રીતે આપણે ઝારામાં લઈ લેવાની છે ડુંગળી અને પછી એડ કરવાની છે, જેથી કરીને આપણે બળાય નહીં. તો મેં બધી જ ડુંગળીને એડ કરી દીધી છે તેલમાં. તેલ આપણું સારું એવું ગરમ થાય પછી આપણે એડ કરવાનું છે અંદર. તો ડુંગળી આપણી સારી રીતે અંદર સુધી પાકી જાય. જો ડુંગળી મારી પાકી ગઈ છે તો આપણે એને બહાર કાઢી લઈશું પ્લેટમાં. અને એ જ તેલમાંથી થોડુંક તેલ હું રાખી મૂકીશ, એમાં જ આપણે વઘાર કરીશું. વઘાર માટે મેં એક તમાલપત્ર, લવિંગ અને બે લાલ સૂકા મરચાં લીધા હતા અને અડધો ટુકડો તજનો લીધો હતો. મીઠા લીમડાના પાન પણ મેં સાથે સાથે એડ કર્યા છે. તો હવે આપણે આપણો વઘાર સારી રીતે થઈ જાય, થોડુંક હવે આપણે જીરું એડ કરીશું. સારી રીતે આપણે એને થવા દઈશું. થોડીક મેં એક ચપટી અહીંયા હિંગ એડ કરી છે અને આદુ, મરચાં અને લસણની પેસ્ટ છે એ પણ આપણે એડ કરી દેવાની છે. સારી રીતે બધું મિક્સ કરી લઈશું હવે. તો આનો આ ડુંગળીનું શાકનો ટેસ્ટ રેસ્ટોરન્ટ સ્ટાઇલ આવે છે, તો એકવાર અવશ્ય બનાવજો. સાથે મેં અહીંયા ચારથી પાંચ ટામેટાની પ્યુરી કરી લીધી હતી મિક્સરમાં, એને પણ એડ કરી દીધી છે. સાથે થોડુંક હવે આપણે નમક એડ કરી દઈશું, જેથી કરીને આપણા ટામેટાં જલ્દી પાકી જાય. બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને ગ્રેવીને આપણે પાકવા દઈશું. તો પાંચ મિનિટ માટે આપણે ઢાંકી દઈશું. તો આપણે ચેક કરીશું, પાંચ મિનિટ થઈ ગઈ છે, તો આપણી ગ્રેવી પણ પાકી ગઈ છે. તો આપણે થોડી વાર સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે આપણે બાકીના મસાલા એડ કરીશું. તો મસાલામાં આપણે થોડીક આપણે અહીંયા હળદર એડ કરીશું, થોડું ધાણા જીરું એડ કરીશું, મરચું પાવડર એડ કરીશું અને ગરમ મસાલો એડ કરીશું.
જો તમારે અહીંયા મસાલા છે ને તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરવાના છે, તીખું વધારે ઓછું મીઠું તમારા ઘરમાં ખવાતું હોય એ પ્રમાણે તમારે એડ કરવાનું છે. તો બધા મસાલા આપણે અહીંયા એડ કરી દીધા છે અને સારી રીતે મસાલાને આપણે મિક્સ કરી લઈશું આપણી ગ્રેવીમાં, જેથી કરીને મસાલા ભળી જાય અને સારી રીતે પાકી જાય. થોડુંક હું અહીંયા પાણી એડ કરીશ જેથી કરીને આપણા મસાલા સારી રીતે પાકી જાય. પાંચ મિનિટ માટે ફરી અને આપણે ઢાંકી દઈશું. તો ચાલો આપણે ચેક કરી લઈએ, પાંચ મિનિટ થઈ ગઈ છે. તો જોઈ શકો છો તમે અહીંયા કે બધું તેલ છૂટું પડી ગયું છે અને સરસ મજાનો મસાલો, ગ્રેવી બધું જ પાકીને આપણું અહીંયા રેડી થઈ ગયું છે. એકદમ લાલ ચટાક ગ્રેવી બનીને આપણી તૈયાર થઈ છે. તો અહીંયા આપણે બે ચમચી ચવાણાનો ભૂકો કરેલો હતો એ એડ કરીશું અને બે ચમચી મેં અહીંયા સિંગદાણાનો ભૂકો કરેલો છે એ પણ આપણે બે ચમચી એડ કરીશું અને બે ચમચી અહીંયા આપણે તલનો ભૂકો એડ કરવાનો છે એ પણ આપણે એડ કરીશું. જો વધારે એડ ના કરી દેતા, આપણે આપણી ગ્રેવીની ક્વોન્ટિટી જોવાની છે. જો વધારે એડ કરી દેશો તો ગ્રેવી એકદમ ખીચડી જેવી થઈ જશે. તો આપણી ગ્રેવી કે કેટલી છે, આપણી કેટલું શાક છે એ પ્રમાણે આપણે કરવાનું છે. તો આપણે થોડુંક હવે પાણી એડ કરી દઈશું, જેથી કરીને આપણે જે તલ, સિંગદાણા અને ચવાણાનો ભૂકો એડ કર્યો છે એ સારી રીતે પાકી જાય. એના માટે આપણે થોડુંક પાણી એડ કરીશું ને પાંચ મિનિટ માટે ઢાંકી દઈશું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, પાછું ખોલીને ચેક કરીશું તો જો આપણી ગ્રેવી ને બધું જ સારી રીતે પાકી ગયું છે. એકદમ મસ્ત ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે. તેલ પણ છૂટું પડી ગયું છે અને મસ્ત ગ્રેવી બનીને રેડી થઈ ગઈ છે. તો ચાલો આપણે જે ડુંગળી આપણે ફ્રાય કરીને રાખી હતી એ પણ આપણે આ ટાઈમે એડ કરી દઈએ. ડુંગળીને હળવા હાથે એડ કરવાની છે અને પાંચ મિનિટ આપણે આને ઢાંકીને મૂકશું, જેથી કરીને ડુંગળીમાં બધા જ મસાલા સારી રીતે બેસી જાય. તો આપણે ખોલીને ચેક કરી લઈએ. જો આપણું ડુંગળીનું આખી ડુંગળીનું શાક બનીને રેડી થઈ ગયું છે. તો સાથે સાથે એક રોટલો પણ બનાવી લઈએ. અહીંયા મેં ગેસ ઉપર તાવડી મૂકી દીધી છે. બે મુઠ્ઠી અહીંયા લોટ લઈ લીધો છે રોટલાનો, મીડિયમ સાઇઝનો. થોડુંક હવે નમક એડ કરીશું અને થોડું થોડું પાણી લઈને આપણે રોટલાનો લોટ બાંધીશું. આ શાક જોડે રોટલો, રોટલી, પરાઠા બધું જ સરસ લાગે છે અને એકવાર અવશ્ય બનાવજો, ખાવામાં ખૂબ મજા આવે છે. રેસ્ટોરન્ટના શાક પણ તમે ભૂલી જશો એકવાર આ રીતે શાક બનાવશો તો. એકવાર ઘરમાં બધાને ખવડાવી દેશો ને આ રીતે બનાવીને તો ક્યારેય રેસ્ટોરન્ટની વાત આવશે જ નહીં ઘરમાં, ખૂબ મજા આવશે. અને ઘરમાં રહેલી વસ્તુમાંથી જ આપણી સરસ સબ્જી બનીને રેડી થઈ જાય છે સરસ મજાનું. તો જુઓ હું અહીંયા રોટલો બનાવી રહી છું, તમે જોઈ શકો છો. તમને ના આવડતો હોય તો પણ આવડી જશે ધીરે ધીરે ટ્રાય કરશો તો. જો રોટલો બનીને રેડી થઈ ગયો છે, હવે એને તાવડીમાં એડ કરી દઈશું.
રોટલા જોડે તો બહુ જ મજા આવે છે આ શાક ખાવાની. તો જુઓ, રોટલોની સાઈડ આપણે ચેન્જ કરી દઈશું. હવે શિયાળો ચાલુ થઈ ગયો છે તો રોટલો ખાવાની મજા આવે ઠંડીમાં, અને આવા ધમધમતા શાક હોય તો ખૂબ મજા પડી જાય છે ખાવાની. તો અવશ્ય બનાવજો એકવાર. તો તમે જોઈ શકો છો, રોટલો ફૂલીને દડા જેવો આપણો રેડી થઈ ગયો છે. તો ચલો આપણે એને છાબડીમાં લઈ લઈશું. આપણી જૂની પરંપરા, રોટલો આપણે છાબડીમાં જ મૂકીએ. તો જો, રોટલો બનીને રેડી થઈ ગયો છે. મેં રોટલા પર ઘી લગાવી દીધું છે અને આપણે આખી ડુંગળીનું શાક બનીને રેડી થઈ ગયું છે. કેવું લાગ્યું તમને મારી આખી ડુંગળીનું શાક? જો મારો વીડિયો તમને પસંદ આવતા હોય રેસીપીના, તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આવા નવા વીડિયો જોવા સાથે મારી સાથે બન્યા રહેજો. મળીશું એક નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ બધાને.